ભાઈ મારું કામ નથી કરું તમારે બે મહિના પેલા તો મને જિંદગી બગડી ગઈ મારી બેન મને કાલની ખબર નથી હોતી રવિરામ માસ માં છે ઘડી કલકી સુજે નઈ કરે

તો ચારે ને કાઢી મુક્યા એને તો મેં બે વર્ષ થી છે ને હું રાખતી તી પછી એને આવી રીતે ડગલો રખડે છે બધે બોલી તો કે જો આવી મહિલા મંડળે જે આવી બધે અમને હેરાન કર્યા તો બધે એનું આયલું નહીં કારણ કે ઓલા ને રખડે બીજે એક દરજી છે ને એને આગળ એ રખડે છે બધા ને કે મારો ભાઈ છે એમ એમ નઈ દરજી રખડે છે પ્રેમ કરી રખડે છે ઓમ વેમ કરી રખડે છે ઈ હવે ઈ કેસ કે તુ આમે ચેલેન્જ કે ગમે ઈ કઈ ખુલ્લે આમ કરીશ કે એમ એટલે તમારા તમારા છોકરા ની વહુ છે ને હા અને તમારા છોકરાની ની વહુ છે ને ઈ ખુલ્લે આમ રખડે છે બીજા આઈ હા એટલે બીજા ને પ્રેમ કરતી છે અને તમે કઈ સમાજ માંથી આવો છો અમે લુહાર મિસ્ત્રી હા તમારી બેગ ખીલી ને હથોડા લઈને ઠોકી નાખો ને उ नोती दादू बाई उ एकली मारे किरया में कोई नहीं कोई उ एकली सु बाई नगा मिस्त्री ने ओली खिलियो न थोड़ा मारता आवर्तू है बे मारे पति हमारे हु मारे छोकरा ने हातो वा के मारे जेल देखबू चाऊ ये नहीं अरे बाई ने मारवान बात मत कर तो बोला मिस्त्री ने खिलियो न थोड़ा मारता आवर्तू है ने

અમારા ઘરે છોકરા હતા કે તો બધા એમ સલાહ દે ને કે એનો હક લાગે તમારે એને ફરવા બોલાવે તો એને મોકલા તો દર વખતે એવી રીતે મૂકી જતી ને અવારે લઈ જાય બપોરે સવારે તો અમે એમ કીધું હાલો એનો એવો લાગે આપડે ના નો પડાય એને એની બુદ્ધિ બસ કે આપડે નઈ તો પછી છે ને હવે એને અમારી પર કેસ કરવો હતો ને મારા છોકરા ઉપર તો એને મહિના બી પેલા છે ને મોટા એના છોકરા ને નાની છોકરી ને લઈ ગઈ ડગો કરીને પછી આવી જ નહી ક્લિયર ક્લિયર પેલા પછી આવી જ નહી છોકરા ને મૂક્યા છોકરા ને ક્યાં મૂક્યા ભાઈ હા

જો ઈ છોકરા ને લઈ ને એની પાસે નથી રાખ્યા એના ભાઈ ના ઘરે ઓલા સુરત મોકલી દીધા બોલો ન્યા મૂક્યા અને ઈ કે હોસ્ટેલ માં રાખ્યા એટલે અમને વાતું નથી કરાવતી બે મહિના જેવું થયું ભાઈ તો મારા છોકરા ને વાત કરાવતી હે મારી તમે બહુ હોશિયાર છો હું

હું તો જો અહિયા ભાઈ માં હું ને દાદા છે ને બે દાદા મજૂરી કામ જાય છે અને હું છે ને ભાઈ હું રસોઈ કરવા જાવ છું ને ત્રણ છોકરા ને નથી અને કોરાક માં કેવું લખ્યું છે ખબર છે દસ પાના આયવા કાગળિયા તો ઈ કે અમારે જો મકાન હતું ને ઘર નું ભાઈ ભરતનગર તો બે છોકરા એ દેવું કર્યું હતું નાના એને મોટા એ

ये जी मारी ममता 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 मारे ये <laughs> <आगे ता> <laughs> ए, एन, एन, एन आ, तो बेन ममताबेन ममताबे घरवाडा जतीनभाई हरशोराबेन जतीनभाईन जतीन हरशोरा

પાછો મારા છોકરા ને આનું કે મારો છોકરો કેતો હું મૂકી દેતો હું અમે છોકરા આવતા રહીએ તો હું કેમ દે અને પાછો ઓલો દર્દી મારા છોકરા કે ત્યાં ઘરે આવીને મારી છો અને મારા નાના છોકરા ની વહુ નું કીધું એને દેવાણી ને મા બાપ તો આ નામદો હોય તો મારા ઘરે આવે તો ખરા ને તો એને એવો આરોપ નાખ્યો કે મારા વરને રાખીને બેઠી લોકો અમને કાઢ્યા કે મમ્મી પપ્પા રે ને કા હું રહું કેમ કીધું હવે મારી દક્ષા મળી હા બોલો હવે તમે તમારા ફોટો મોકલો ને આ છોકરી બાઈ રહી ને મમતા નો photo મોકલો એટલે હું હમણા youtube માં ચડાવું છું મારી યુટ્યુબ વાળી મેલડી હમણાં ખમા કર દઈ ભૂકા કાઢવાની હા બોવ હારું પણ હામ્ભળો સત્તર તારીખે અમારે ઓલું એને કેસ ની પેલી મુદત છે તો અમે જઈએ કે શું કરીએ ના મળી તારીખ માં જજો મારી કોર્ટ ની અંદર જે તારીખ છે ને એમાં જાય જો જજ સાહેબ ને બધું કહેવાનું કે સાહેબ અમારી માં આવું થયું છે તેવું થયું છે એટલે છે ને જજ સાહેબ તમને સાંભળશે મારી વાત સાંભળો તમે અદાલત અદાલતમાં કેજો નામદાર અદાલત ને કે નામદાર હું વકીલ રોકવા સક્ષમ નથી જેથી કરીને મને લીગલ એડવાઇઝર માંથી વકીલ આપો હા એટલે તમને નામદાર કોર્ટ માંથી લીગલ માંથી તમને વકીલ આપશે

તો ઈ ભાઈ મને તમારું બઉ યુટ્યુબ માં એ ભાઈ જોતા પ્રમુખ હતા રાજપૂત તો મને કઈ બસ કે સિવાય તમારું કામ નઈ થાય ફોન કરવા ફોન એને

મારી આવું છે આ મારી તમે નહીં આનંદ કરાવું છે એટલે હું તમારું થોડું ટેન્શન હરવું થઈ ના ના કરાવો કરાવો મને તો બહુ ગમે હું તો આ તમારું YouTube માં આખો દિવસ નવરી પડું ને તો હું ઈ જ જોઉં હવે તમે ફોટો મોકલતા આવડે છે મારી

અને હાઉ ના વિકાસ ગઈ હા ઈ વહી પછી ભારે પણ બોલા દર્દી આનંદ કરે છે હમણાં દક્ષાબેને ફોન કર્યો ને હા જોઈ હા લઉ લખી તમારો નંબર સેવ કરો નંબર